મારો બનાસકાંઠા જિલ્લા વડગામ તાલુકાનું નાનોસણા ગામનો વતની છું. આ સ્ટેજ ઉપર હું બીજીથી ત્રીજી વાર આવ્યો માતાજી. આપને આજે 12 મહિના પહેલાં પાર્ટી પ્લોટમાં ગાદી ચાલતી હતી, એ વખતે જે બધી માનતા મેં પૂર્ણ કરેલી હતી, બાકી તો નહીં રાખેલી, પણ આપની સમક્ષ મેં એક વાત રજૂ કરી હતી કે આપના છોકરા આર્મીમાં જે પાસ થયેલા બે બંને ભાઈ, એ ટ્રેનિંગ પૂરી કરીને આવશે એટલે અમે વર્ધીમાં નમાવા લાવશું અહીંયા તમારા પગે પડાવવા. પણ માતાજી ચોમાસાનો માહોલ ચાલવાથી છોકરા ટ્રેનિંગ પૂર્ણ કરીને ઘેર આવવાથી આપણી ગાદી બંધ હતી, સતત 2-3 મહિના બંધ રહી. એટલે છોકરાઓને મોકો ના મળ્યો એટલે પાછા નોકરી ચડી ગયા. ચલો કીધું આવતી વખત તો છોકરા પાછા નોકરી ગયા. અત્યારે 5 મહિના નોકરી કરી અને પરત ફર્યા એટલે મોકો મળી ગયો. વચમાં આવવાનો મોકો ના મળ્યો કારણ કે આપણા બાપાજી એક દાદાભાઈ એક્સપાયર થયેલા હતા, એટલે 2-3 રવિવાર પાછી ગાદી બંધ રહી. પણ વળી આ 2-3 દિવસમાં જ જવાના હતા અને વળી ગાદી મેળાઈ ગયો માતાજી.
મેળાઈ ગયો.
રામ રામ હો જબર મેળાઈ ગયો એમ.
ભાવ હતો ને,
અને આવતા હા એ રાય સરસ હો એ રાય જ, હા એ રાય બંને ભાઈ હો તે કમ્પ્લીટ નોકરી કરીને પાછા ઉતરીને આવ્યા અને આ માહોલ મળી ગયો.
આ પેલા અયોધ્યા ને શિરડી વાળા, આર્મી વાળા તો બધા મારા નજર બધું હોય.
આવતા રવિવારે અહીંયા ચાન્સ ના મળો, આવતા રવિવારે જવાના હતા, એના પહેલાં જવાના હતા.
ભલે
તો અત્યારે જે મારી માનતા હતી, આ ખાલી બોલી જ હતી, માનતા નહીં, બાકી બોલી હતી નમન કરવાની, એ મારી આજે પૂર્ણ કરું હું.
દર્શન કરાવવા.
અને આ વર્ધીમાં લાય કરી અને આપણું સપનું જે માતાજીએ પૂરું કર્યું માં, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને માતાજી આ જે મારા છોકરી કોઈ તમન્ના હોય, એની કોઈ ઈચ્છા હોય એ પૂરી કરજો હો માં.
આર્મી કદાચ બોર્ડર ઉપર પોસ્ટિંગ થાય ને, અને હેર હેર યાદ કરજો.
હા ગમે ત્યારે XYZ કોઈ બી એની મનોકામના હોય પૂર્ણ કરી આલજો માં.
તમે આમ ઇન્ડિયાથી યાદ કરશો ને પાકિસ્તાનની બોર્ડર કૂદી નાખી.
આજે 18 મહિનાથી હું માં સતત આવું હોય, ખાલી વચમાં ગાદી બંધ હોય તો જ નહીં આવતા.
શું નામ?
મારું નામ સોલંકી સુનિલ છે. હું બારેજાનો છું, પરંતુ હાલ 7 વર્ષથી હું નારોલની અંદર રહું છું. મારી માનતા એવી હતી કે મારી પેલી એક બેબી છે, બરાબર, અને હું નારોલ ફ્લેટની અંદર રહું છું. છઠ્ઠા માળેથી મારો છોકરો પડીને એ થઈ ગયો હતો લગભગ 1.5 વર્ષ પહેલાં, 1 વર્ષ જેવું થયું, 1-1.5 વર્ષ જેવું. તો પછી હું અહીંયા આવ્યો, ફરતા ફરતા આખા ઘરમાં બધા ડિપ્રેશનની અંદર હતા. પપ્પાએ કીધું તું ક્યાંક બહાર લઈ જા ને, તો હું આવ્યો ત્યારે આપણે લાલી બાજુમાં ગાદી ચાલતી હતી, તો ત્યાં ગાડી હું આવ્યો તો મેં અણધારી અમે રોતા રોતા જ નીકળ્યા થયા ઓલરેડી. અને ત્યાંથી અમે આવ્યા તો મેં માનતા માની કે માળીમાં અમે બંને સાથે રહીને કે માળીમાં જો મારે આવું થયું છે, આવો ને આવો છોકરો તમે આલશો તો હું 5 રવિવાર કરીશ. માતાજી મને કહેતા બહુ ખુશ થાય છે કે બીજા જ રવિવારે મને પરિણામ મળી ગયું એનું.
ભલે.
હા, બીજા રવિવારે સારા દિવસો ચાલુ થયા અને મારી આ રહ્યો આ દીકરો
એક દીકરો પેલા તારા છઠ્ઠા માળેથી પડીને એક્સપાયર થઈ ગયો, મૃત્યુ પામ્યો.
પડ્યો. 2 મિનિટ. હા,
એ કેટલા વર્ષ પહેલા?
એવું જ કીધું તું માતાજી.
એક વર્ષ પહેલા
1 વર્ષ પહેલા. એટલે તમને આઘાત લાગ્યો કે આ શું અનર્થ થઈ ગયું, આ કેવું અનર્થ થઈ ગયું.
આઘાત લાગે તો માં. હા હા, અને હા
એક આલ્યો તો ભગવાને એ પણ
લઈ લીધો. અને આખા કુટુંબની અંદર મારી અમારા બે ભાઈ છે, એની અંદર એક જ આખા કુટુંબની અંદર છે અમારા બે ભાઈઓને એની અંદર.
એક આશ.
અને માતાજી જેવો લીધો તો જેવી એના નિશાની હતી ને એવી જ નિશાની એના છે. અને આજે જ મારે અહીંયા જ મેં મારા મમ્મીને વાત કરી, મમ્મી આ રીતનું છે તો કે આવી જ નિશાની એના છે. અને
એટલે એના શું હતી નિશાની?
કેવી નિશાની હતી એ બતાવો આખી.
એટલે
અહીં નીચે મૂકી.
તો જેવો માગ્યો આખો ઝેરોક્સ કોપી કાઢી આલ્યો મેં.
હા મારી, હા
કેવી નિશાની તમે કહો?
આ લીટો રે ને લીટો.
હા, પેલા એ દીકરાને આવી જ નિશાની હતી.
આ બીજ
આવી જ નિશાની હતી મારી.
તો તમે શું માગ્યું તું મારા જોડે? કે જેવો
હા હા,
લીધો એવો માં મને
માં લીધો છે ભગવાને એવો ને એવો. બોલ, તારા શબ્દો વર્ણન કરો.
તમે બોલો.
હું આ રવિવારે જેવો લીધો ને એવો માં મને આપીશ ને તો અમે અમારા હાથેથી તને ચૂંદડી ઓઢાડશું માં.
તમે જેવું બોલ્યા હતા એવો જ દીકરો જેવો હતો, નિશાન એવી જ નિશાની વાળો મેં દીકરો આલ્યો. મારા બોલ પૂરા.
અને માં બાત તમારા બોલ તો પૂરા, પણ માં ત્રીજા રવિવારે જ મને પરિણામ મળી ગયું.
ભલે ભલે, રામ. મારે જાના છો તમે? ભલે, આશીર્વાદ.
રામ માળી રામ.
રામ રામ.
મારી નામ પાડવાનું છે તમારે.
આ તો નામ પાડી આલું, કોઈ વાંધો નહીં. જો ભલે રામ. આયુષ નામ રાખવાનું, આયુષ. હો રામ.
હા માં,
એટલે તો હવે આયુષ, આયુષ નો મતલબ આયુષ્ય વધારે છે એનું હવે.
હા માં, મારી આ ચૂંદડી અમારા જાતે ઓઢાડવાની છે, ખાલી મેં હાથ લગાવી છે.
હો હા, કોઈ વાંધો નહીં.
અરુણાબેન સાવાડી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારા દીકરા આવશે તો નામકરણ કરાવીશ અને શ્રીફળ ચુંદડીની માનતા હતી, પણ હરખથી ચુંદડી ઓઢાડીશ અને જોડ કપડાં લાવીશ માતાજી માટે.
બરોબર બરોબર. તો આગળ તમારા લગ્નને કેટલો સમય થયો હતો?
13 વર્ષ થયા, કોઈ નહીં.
13 વર્ષથી કોઈ સંતાન નહોતું. 13 વર્ષમાં કેટલા દવાખાના અને કેટલા ભૂવા ફર્યા તમે?
બહુ જ દવાખાના ભુવા બી ફરી અને એક જ વખત ખાલી ચાલીને આવી હતી માડી પાસે અને મારા કાકીજી જોડે, અને તેજ ઉપર આવીને માતાજીનો હાથ ફળ્યો અને મેં કીધું કે મને હવાશેર માટી આપશે તો માતાજીના પાસે હું નામ પડાવીશ.
તો શું આપ્યું માતાજી? દીકરો કે દીકરી?
દીકરો આપ્યો છે મને.
દીકરો આપ્યો.
હા, એ પણ નોર્મલ છે.
બરોબર.
13 વર્ષ છે, કેટલો હરખ છે બહુ.
હા, 13 વર્ષે. બહુ જ હરખ છે, બહુ જ.
નહીં તો 13 13 વર્ષ સુધી લોકોના મેણા ખાવાઈને રહેવાનું નહીં, કેવું લાગે?
હા, અને બહુ જ. અને પણ માતાજીએ નામ પણ પાડ્યું હતું ઓનલાઈન ઉપર, ચિંતન.
ચિંતન કોણ?
ભલે
હા,
કયો વાંધો નહીં, પણ આ 13 વર્ષે કેટલા મેણા ખાવા પડે
બહુ જ મેણા ખાધા માતાજી.
અને આ દુઃખના લઈ અને ભુવાઓ જો જાય તો ભુવાઓ જાત જાતનું બતાવે,
હા, બહુ બતાવે છે માં,
આ વારવું પડશે ને તાર માથેથી કેટલી વાર વરાયું.
બહુ જ વરાયું માતાજી, બહુ કણ બી ખાધા.
હા, બહુ કણાઈ ખાધા, પેલા દાણા ખવડાવે નહીં કે આ દાણા ખાઈ જાઓ.
હા હા, સાચી વાત છે માતાજી.
મેં હાથે નહીં મેલ્યો કે નહીં ફૂંકાઈ કોનમાં મારી કે નહીં બાધાએ આલી, મેં બાધાએ આલી.
કશું નહીં માં, ખાલી તેજ ઉપર આવીને ખાલી એને માતાજી માથે હાથ ફર્યો અને પછી કીધું કે મને હવા શેર માટી આપશે એમ.
ભલે
અને માતાજી એક માં દેરાણી છે, એને બી હવા શેર માટી આપે.
કોઈ વાંધો નહીં, તમારે જેવો એમને શ્રદ્ધા રાખવું પડે, વિશ્વાસ રાખવો પડે. ભલે, હા તો કોઈ વાંધો નહીં, આજે તમારું છે તો કાલ બીજાનું આલીશ, પણ કોઈનું વહેલું મોડું થાય,
અને માતાજી અને મારા મમ્મીએ બી.
કર્મોના લેખા જોખા જોઈને બધું જોવું પડે. હું સાક્ષાત છું એ તો ભરોસો બેઠો, પણ બધાની પર મારી હરખી જ કૃપા છે.
હા
પણ કોઈને જલ્દી નહીં થતું તો એના કારણો હોય, તો નિરાશ નહીં થવું. હું ગમે તે રચાઈશ, કહેવા જેવું તો સપને કહી દઈશ. હમણાં ના કીધું પેલી કે ભાઈ તું કોની જોડે બાજી હતી, એટલે મને કોઈ આડું થતું હોય તો રસ્તો આવો કરી આલું.
હા.
મારું નામ કાજલબેન નરેશભાઈ મકવાણા છે. હું ગામ મોરૈયાથી આવું છું. મારે મારી પાણીની ગાંઠ થઈ જતી હતી, એના કારણે મારે માસિક બંધ થઈ જતા હતા અને બાળક રહેતું નહોતું. અને ડૉક્ટર કહેતા હતા કે ઓપરેશન કરાવવું પડશે. તો મારી મને વગર ઓપરેશને મને મારીએ દીકરો આપ્યો છે.
બરોબર, માનતા રાખ્યા પછી.
માનતા રાખ્યા પછી પહેલાં ડૉક્ટર ઓપરેશન કરાવવાનું કહેતા હતા કે તમને પાણીની ગાંઠ છે તો ઓપરેશન કરાવવું પડશે.
બરોબર. બાકી પહેલા ડૉક્ટર શું કહેતા હતા? બરોબર. પણ તમે માતાજીની માનતા રાખી એ પછી બીજું કોઈ ઓપરેશન કે કશું કરાવવું ના પડ્યું.
ના, વગર ઓપરેશને મારી મેં અહીંયા 5 રવિવાર ભર્યા અને આ પ્રસાદી લીધી, મને ખુલાસી બધું મટી ગયું. અને પછી ઓટોમેટિક મને માડીએ સારા દાડા દેખાડી દીધા અને માડીએ મને દીકરો આપ્યો. 1.5 વર્ષ મેં દવા ખાધી, પણ 1.5 વર્ષ મને આરામ નહોતો આવતો. જ્યારે દવા લઉં તો જ મને આરામ રહેતો હતો, નહીં તો પાછી તકલીફ ચાલુ થઈ જતી હતી.
માનતા રાખી તો અત્યારે માતાજીએ દીકરો આપ્યો એટલે નામકરણ કરાવવાનું.
દીકરો આપ્યો માડીએ, નામકરણ કરાવું.
બરોબર. અને માનતામાં શું રાખ્યું હતું?
માનતા માડી મેં મોટી ચૂંદડી માની હતી, પેડા માન્યા હતા અને ફૂલનો હાર માન્યો હતો.
ડોક્ટરે ના જ પાડી હતી,
નાત પાડી હતી.
તો તમને વિશ્વાસ છે કે મેં કર્યું?
હા માડી, તમે જ કર્યું.
ના ભાઈ, મેં કોમ નહીં કર્યું તો ના પાડ.
હું તો આઈ માડી મારી ખોડિયારમાં આગળ ધરીને જ આવી હતી કે માડી તમે પહેલા આગળ રહેજો, જો તમારી હા હશે તો જ હું બારેજા પહોંચી જઈશ.
ભલે રામ, તમારી ખોડિયાર માતા નહીં રામ છે.
રામ રામ માડી.
ભલે
અને માડી મારી બેબી રહી ને એ મને એમ જ કહેતી હતી કે માડી તને ભયો જ આવશે.
અને માડી હવે બપોરે બેઠા હોય તો ત્યાં દુપટ્ટો ઓઢી ઓઢીને કેવું ખૂંખાર મેલડી આવી, ખૂંખાર મેલડી આવી એવું જ કરતી હોય.
હું તમારા ઘેર જ રમતી હોય એનો મતલબ એવું થયું.
હા માડી.
જેમ કે નાના દીકરાઓને કહે છે કે બોલે એ સાચું બોલે અને એમનું હૃદય પવિત્ર હોય, ચોખ્ખું હોય.
હા માડી.
તો મારી પ્રેરણાથી કદાચ થાય ને તો એવું સમજી લેવો કે હું માતા તમારા ઘેર જ છું.
હા માડી.
ભલે એનું નામ રોનક રાખો, રોનક.
રોનક.
તમારા ઘરમાં નવી રોનક લાવશે.
રામ રામ માડી.
ભલે રામ.
મકવાણા રીનાબેન સંજયભાઈ માનતા રાખી હતી માડીની શ્રીફળ સુંદરી અગરબત્તી તો પૂરી કરી. અને આ મારી ઘરવાળાની બ્લેડ ચાલે એ તો બે વાર આવી થયેલું કે બે વાર બાળક મરી ગયેલી, ડિલિવરી થઈ ગયેલી. તો આ ત્રીજી વાર હે ડિલિવરી સારી રીતે આલી. માને એવી અરજ કરી હતી મેં કે માં હા હવે ત્રીજી વાર આવું છે તો સારી રીતે ડિલિવરી થાય માં, તો તમારા પારે નામ પડાવી દીકરો આવે કે દીકરી.
બરોબર. તો
આટલી અરજ માની કરી હતી બસ.
દીકરી આવી ને?
આ દીકરી આવી માં.
એટલે આગળ બે વખત ડિલિવરી ટાઈમે બાળક મરી જતું હતું.
બે વાર ડિલિવરી થયેલી. હા હા, 7 મહિના થાય ને આવી રીતે થતો હતો.
આગળ બે વાર એવું થયું. બરોબર.
હા, માનતા હતી, ખોખાર મેલની માની માનતા રાખી હતી.
અને પછી તમે માતાજીની માનતા રાખી એ પછી અત્યારે દીકરી આપી તમને, એટલે નામકરણ કરાવવાનું.
હા, અત્યારે દીકરી આલી. આ નામકરણ કરવાનું બસ.
ભલે રામ.
રામવાડી.
એનું નામકરણ કરવું છે. એનું નામ ખુશ્બુ રાખો, ખુશ્બુ.
ખુશ્બુ. રામ માળી રામ.
હા રામ.
માં, મારે 10 વર્ષની એક દીકરી હતી, દીકરો નહોતો માં. તો પછી મેં માનતા રાખી હતી, મારે એક દીકરો થશે તો હું નામકરણ કરવા આવીશ અહીંયા.
બરોબર.
હા, તો દવા એક જ વખત લાવી હતી પણ નહોતું આરામ થતું, એ વગર દવાઈ રહી ગયું.
એટલે આગળ 10 વર્ષ થયા હતા લગ્ન, એક
ભલે.
હા, ના કશું નહોતું.
દીકરી હતી એ પછી કઈ નતું.
હા, તો ઘેર બેઠા રાખી હતી કઈ આઈને રૂબરૂ?
તો તમે
ના, ઘેર બેઠા, ઘેર બેઠા.
ઘરે બેઠા વિડીયો
હા,
હા,
જોઈને ખાલી.
પહેલી વાર જ આવ્યા માં અમે અહીંયા.
જબરું ઘેર બેઠા ફળ લઈ લીધું જો.
હા,
ભલે, પણ
નામકરણ કરવાનું.
એનું નામ રાખો અવિનાશ. અવિનાશ, હા, જેનો વિનાશ ના થાય. ભલે રામ. મારો આલેલો, મારા આશીર્વાદની જરૂર નહીં. કુદરતી તો જે વાતાવરણ તાવ તર્યો આવશે તો આ રહેવાનું, શરદી થાય શિયાળા.
રામ રામ માડી. હું મોરવા હડફથી આવું છું. કડદરા ગામ છે મારું. મારે લગ્નના 4 વર્ષે માડીએ મને દીકરો આલ્યો છે. હા, 4 વર્ષે.
આગળ દીકરા માટે તમે બીજે દવાઓ કરાઈ, ભુવાઓ કરાય, કેટલી દવાઓ?
હા, કરાવી. ભુવાઓ કરાયા તો કે કૂખ બાંધેલી છે આવું તેવું કહેતા હતા, પણ હું માડીના સાનિધ્યમાં આવ્યો હતો તો મેં માડીને માનતા રાખી હતી કે રામ નામના 1 લાખ જાપ માડીને લખીને અર્પણ કરીશ અને 5 કિલો પેંડા માડીને અર્પણ કરીશ, ચૂંદડી મોટી માડીને ચડાવીશ એવું બોલ્યો હતો. તો માડીએ મને દીકરો આલ્યો છે, તો દીકરાનું નામકરણ કરવાનું છે માડી.
બાકી ભુવાઓ એવું કહેતા કોક બાંધી દીધી છે.
હા, કૂખ બાંધી, હા, જાપ કરશે.
તમે માતાજીની માનતા રાખી રામ નામના 1 લાખ જાપ કરશો માતાજીના નામથી, એ પછી અત્યારે દીકરો આપ્યો માતાજી.
હા માડી, અત્યારે દીકરો આપ્યો છે મારી આશાપુરાના રામ માડી.
1 લાખ નામ હમણાં બોલીનું, 1 લાખ રામ નામના જપ કરી અને કોઈ પણ ઈચ્છા કરો અને મને અર્પણ કરો એ રામ નામ, તો એનું ફળ પ્રદાન કરું.
હા,
તો ત્યાં કેટલા રામ નામ જપ્યા? હા, અને પ્રાર્થના શું કરી?
1,01,310. મારે દીકરો જોઈતો હતો માડી, આપ્યો માડી.
તો તને આપ્યો જે સમયે કીધું તે પ્રમાણે.
હા, એ પ્રમાણે માડી.
હા, એટલે આ મારા રોમની જે કૃપા કહો, મારા આશીર્વાદ કહો, એ જે હમણાં વાત કરીને એનું પ્રમાણ કહેવાય.
અને મારા પત્નીને સપના આવીને પહેલો દીકરો બતાવ્યો હતો, પછી એમના પિયરમાં ગોગા મહારાજ બતાવ્યા હતા. ગોગા મહારાજના ઉપવાસ મેં ચાલુ કરાયા હતા માડી. તો હજુ ચાલુ જ છે.
ચાલે,
અત્યારે એ નહીં કરતા, એમના નામથી હું કરું છું માડી.
ભલે કોઈ વાંધો નહીં.
હા,
એનું નામ જો
બહુ ચમકી ગયો લાગે છે.
શું
ચમકી ગયો છે.
એ તો થાય જ, નોના હોય તો લગી ના થાય. તમે ચમક્યા વગર મોટા થયા છો. તો એનું નામ કહું કે રામ નામના જપે એનું નામ રામ રાખ. રામ
હા માડી, રામ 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 માડી.
તારા મુખે રહ્યા છે ને, બહુ છે આશીર્વાદ.
હા માડી, 24 કલાક રટું છું માડી.
હા બસ, એટલે તું એનું નામ દઈશ તો રામનું નામ પહોંચશે.
હા માડી, રામ.
ભલે રામ, જાઓ.
નાનો ભાઈ છે અને એની દીકરી હતી એક, અને એક વર્ષ પછી પ્રેગ્નન્સી છે. એમને દીકરાની માનતા રાખી હતી. અહીંયા રવિવાર ભરેલા છે એમણે, અને દીકરો આવશે તો ફૂલને ફૂલની પાંખડી એ માતાજી આગળ ચરણમાં ધરીશ એવી માનતા રાખી હતી.
માનતા રાખી એટલે અત્યારે દીકરો આપ્યો માતાજી.
હા, એટલે માનતા રાખી ત્યારે એમનો દીકરો આપ્યો છે અત્યારે.
બાકી આગળ એક દીકરી હતી અને એમની ઈચ્છા દીકરા માટેની છે.
અને આગળ એક દીકરી હતી અને એમની ઈચ્છા દીકરા માટે હતી તો એ માતાજીએ પૂરી કરી છે. જય માતાજી.
માનતામાં શું રાખ્યું હતું?
એમને ફૂલનો હાર અને પ્રસાદી.
વિશ્વાસ છે મેં જાણ્યું?
હા,
ભલે રામ. એનું નામ મારા દીકરાના નામથી હાર્દિક નામ રાખો ભાઈ.
હાર્દિક.
જય માતાજી. રામ
મારા દીકરાનું નામ છે, ખબર છે? હા, ભલે રામ.
રામ માળી.
રામ.
નામ
નજીક રાખ.
રામ માળી, મારી ભાભી છે, એમને દીકરો પહેલાં કોરે આપે છે માએ, એટલે નામકરણ કરવા માટે હું અહીંયા લઈને આવી છું.
બરોબર છે. તમે માનતા રાખી હતી?
મેં માનતા રાખી હતી, જે આપે મા દીકરો આપે કે દીકરી, હું તમારી પારે નામકરણ કરવા લાવીશ.
નામકરણ કરાવશો. બરોબર. તો પહેલા ખોડે દીકરો આપ્યો માતાજી?
પહેલાં કોરે માએ દીકરો આપે છે.
બરોબર, ભલે.
ભલે, તો એનું નામ મારા જ આશીર્વાદ છે ને.
શું રાખ?
તમારા જ આશીર્વાદથી મા દીકરો છે એને.
હા, તો એનું નામ આશીષ રાખો. આશીષ, મારા આશીષ.
આશીષ, ખૂબ સરસ નામ છે મા.
<laughs> હો, રામ રામ.
રામ માળી.